જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોમાં ખરાબ સમાચાર આવે છે. શું ખરાબ સમાચાર છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારના ભરતીને લગતા અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોમાં આગળ આપણે શરૂઆત કરીએ. તો કે ડિસેમ્બર મહિનામાં લેખિત પરીક્ષા તૈયારી કેવી રીતે કરવી? એટલે કે ડિસેમ્બર મહિનામાં લેખિત પરીક્ષા છે અને તો હવે જલ્દી પરીક્ષા આવી જશે, તો તેની માટે તૈયારી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. શું ડિસેમ્બરમાં પરીક્ષા છે કે ક્યારે પરીક્ષા છે તે પણ આપણે જોઈએ. વિડીયોમાં આગળ વધીએ આપણે, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહેશે. તો કે લોકરક્ષક તથા PSI ભરતીની પરીક્ષા અંદાજિત સમયપત્રક અંગેની સૂચના છે. એટલે કે 27/8/2024, એટલે કે આજે આવ્યું છે. શું છે તે જોઈએ આપણે સંપૂર્ણ માહિતી. તો કે લોકરક્ષક તથા PSI ભરતીની પરીક્ષાની અંદાજિત સમયપત્રક શું છે? તો કે 12/4/2024ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલ ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે માટે ઉપરોક્ત અંદાજિત સમયપત્રકમાં ઉમેદવારોએ નીચેની બાબતો ધ્યાને લેવી. તો કઈ બાબતો ધ્યાને લેવી તે જોઈએ આપણે. તો કે પહેલે તો કે લોકરક્ષક તથા PSI ભરતી પૈકી પીએસઆઈના ઉમેદવારોની શારીરિક કસોટી પ્રથમ લઈ તે પૂર્ણ થતાં જ તેઓની લેખિત પરીક્ષા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલે કે પીએસઆઈવાળાને જેવી શારીરિક કસોટી પૂરી થશે તેવી ઝડપી, એટલે કે ટૂંક સમયની અંદર તેની પરીક્ષા, લેખિત પરીક્ષા આવી જશે, જેથી તેઓની લેખિત પરીક્ષા જાન્યુઆરીના બદલે, જાન્યુઆરી ફેબ્રુઆરીના બદલે ડિસેમ્બરમાં આવશે, એટલે જાન્યુઆરી માસમાં થવાની શક્યતા છે. એ જ રીતે લોકરક્ષકની લેખિત પરીક્ષા ફેબ્રુઆરી 2025ને બદલે જાન્યુઆરી 2025માં થવાની શક્યતા છે. એટલે જેમ બને તેમ વહેલી પરીક્ષા લેવાનું છે શક્યતા. તો ત્યાંથી જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય તે વિદ્યાર્થીઓ અત્યારથી જ તૈયારી ચાલુ કરી દે. જો હજુ ચાલુ કરી દીધી હશે, પરંતુ ના કરી હોય તો પણ અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે, તે પણ આપણે જોઈએ વિગતવાર માહિતી. તો કે હસમુખ પટેલ ટ્વિસ્ટ કરીને શું જાણકારી છે તે જોઈએ હવે. તો કે ઉમેદવારોના કેટલાકને પહેલે જોઈએ, લોકરક્ષક તથા PSI ભરતીમાં એપ્રિલમાં બાકી રહેલ ઉમેદવારો માટે અરજી કરવાનું ગઈકાલથી ઓજસ પર શરૂ થઈ ગયેલ છે. તો કે 9 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. જે ઉમેદવારોએ ભૂતકાળમાં અરજી કરેલ છે તેઓ કોઈ પણ કારણસર અરજી કરી શકશે નહીં. જે વિદ્યાર્થીઓએ એપ્રિલ મહિનાની અંદર અરજી કરી દીધી છે તે વિદ્યાર્થીઓ અત્યારે અરજી કરી શકશે નહીં. જો અરજી કરશે તો પણ તેની અરજી રદ કરવા થશે, બંને અરજીઓ રદ થઈ જશે, તે જેથી અત્યારે અરજી કરવી નહીં. બીજી આપણે જોઈએ તો કે ઉમેદવારોના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન, એટલે કે લોકરક્ષક પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી બંનેનો સમાવેશ એક જ પ્રશ્નપત્રમાં થશે અને એક જ પ્રશ્નપત્ર લેવામાં આવશે. એટલે કે લોકરક્ષક માટે એક જ પ્રશ્નપત્ર લેવામાં આવશે, બે પ્રશ્નપત્ર લેવામાં આવશે નહીં. પાર્ટ એ અને પાર્ટ બી માટે બંને એક જ પ્રશ્નપત્ર લેવામાં આવશે. હવે આગળ આપણે જોઈએ બીજું ટ્વિસ્ટ.
તો કે ઉમેદવારોના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. તો કે PSI ભરતીના બંને પ્રશ્નપત્રો મોટા ભાગે એક જ દિવસમાં લેવામાં આવશે. એટલે કે પીએસઆઈના પણ મિત્રો માટે પણ એક હતો પ્રશ્ન, તે પણ કે બેને પણ મોટા ભાગે એક જ દિવસમાં લેવામાં આવશે બંને પેપર. બીજી ટ્વિસ્ટ, તો કે ઉમેદવારોના કેટલાક પ્રશ્નો અંગે માર્ગદર્શન. તો કે PSI તથા લોકરક્ષણ બંને અરજીની ભરતીની પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમ છે. તેમાં અંગ્રેજી વિષયને લગતા પ્રશ્નો સિવાય તમામ પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવામાં આવશે. એટલે કે અંગ્રેજી વિષયને લગતા પ્રશ્ન હશે, બાકીના ગુજરાતી ભાષામાં લેવામાં આવશે. એટલે કે પેપર, બંને પેપર PSI અને લોકરક્ષણ બંને પેપર ગુજરાતી ભાષામાં હશે અને પીએસઆઈનું બંને પ્રશ્નપત્રો મોટાભાગે એક જ દિવસમાં લેવામાં આવશે તેવું આપણને જણાવ્યું છે. અને PSI અને લોકરક્ષણના પ્રશ્નો ગુજરાતી ભાષામાં પેપર લેવામાં આવશે તેવું કર્યું છે. બીજી હવે ટ્વિસ્ટ જોઈએ આપણે આગળ. તો અત્યારે ખોલવામાં આવેલ ઓનલાઈન અરજીથી વિન્ડો માત્ર એપ્રિલમાં જ અરજી ન કરી શકનાર ઉમેદવારો માટે જ છે. એટલે કે જે વિદ્યાર્થીઓ મિત્રો એપ્રિલ મહિનામાં અરજી ના કરી શકે તે માટે જ ખોલવામાં આવ્યું છે. એપ્રિલમાં અરજીમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો પણ ફરી અરજી કરી શકાશે નહીં. જો તમારે એપ્રિલમાં કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો તમે અત્યારે ફરીથી અરજી કરી શકશો નહીં. જો કરશો તો તે અરજી તમારે રદ થવા થશે. એના કરતાં અરજી ના કરવી સારી રહે છે. તો કે અત્યારે ખોલવામાં આવેલ ઓનલાઈન અરજી એપ્રિલમાં અરજી ન કરી શકનાર ઉમેદવારો માટે જ છે. એપ્રિલમાં અરજી કોઈ પણ ભૂલ રહી ગઈ હોય તો પણ ફરી અરજી કરી શકાશે નહીં. એટલે કે ફરીથી અરજી કરવાનો પ્રયત્ન પણ ના કરતા. જો તમે પહેલી અરજી કરી છે તે પણ રદ થઈ જશે તેવું હસમુખ પટેલ આપણે જણાવ્યું છે. તો અત્યારે આટલી જ માહિતી આપણે જોઈશું. વધારાની માહિતી હવે આપણે જોતા નથી. વધારે વિડીયોમાં પણ માહિતી કામ વગરની આપણી પાસે નહીં આવે. તો અત્યારે હવે આપણે એક જ કરવાનું છે કે જેમ બને તેમ પરીક્ષા નજીક આવે છે તો તૈયારીમાં ધ્યાન આપવાનું છે, જેથી અત્યારથી જ મહેનતમાં લાગી જાઓ. અને તમને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી આ ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.